નમસ્કાર, મિડ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું નિર્મિત આપની સાથે અને અત્યારના સમાચારમાં આપણે વાત કરીશું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રના પ્રવાસે છે, જ્યાં તેઓ અનેક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરવાના છે. તો વાત કરીશું કે હવામાન વિભાગે બિહાર, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ પર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે આપણે વાત કરીશું કે ગુજરાત પર શક્તિની શક્યતા અને ચીનમાં વાવાઝોડા માતમોનું સંકટ હજી પણ યથાવત છે. અને વાત કરીશું ક્રિકેટની કે આજે મહિલા વિશ્વકપમાં ભારત અને પાકિસ્તાન આમને સામે ટકરાશે. તો શરૂઆત કરીશું અત્યારની હેડલાઇન્સથી. અમદાવાદ ખાતે યોજાયેલ વિચરતી વિમુક્ત જાતિઓના રાજ્યસ્તરીય મહાસંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ. મુખ્યમંત્રીએ વોકલ ફોર લોકલના મંત્ર સાથે આત્મનિર્ભર ભારતના નિર્માણમાં સહભાગી બનવા કરી અપીલ. કફ સિરપ અને દવાની ગુણવત્તા પર સ્વાસ્થ્ય સચિવની રાજ્યોના મુખ્ય સચિવો અને સ્વાસ્થ્ય સચિવો સાથે આજે બેઠક. મધ્યપ્રદેશના છિંદવાડામાં કફ સિરપ લખનાર ડોક્ટરની ધરપકડ. રાજસ્થાન, મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના થયેલા મોત મામલે રાજ્ય સરકારે લીધું સંજ્ઞાન. રાજ્યમાં આ મુજબની દવાનું વેચાણ નહીં થયું હોવાનો તપાસ દરમિયાન ખુલાસો. આરોગ્યમંત્રીએ રાજ્યમાં વેચાતી તમામ કફ સિરપની ગુણવત્તા અને સલામતી ચકાસવાના આપ્યા આદેશ. બિહારના દરેક જિલ્લામાં બીજેપી આજથી શરૂ કરશે સુજાવ યાત્રા. ઘોષણાપત્ર માટે ઘરે ઘરે જઈને માંગશે સુઝાવ. ચૂંટણી પંચના દળોની બે દિવસ યાત્રા બાદ આજે પ્રેસ કોન્ફરન્સ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાંઈબાબાના દર્શન કરીને આજથી મહારાષ્ટ્રના પ્રવાસનો કરશે પ્રારંભ. પદ્મશ્રી ડોક્ટર વિઠ્ઠલરાવ વિખે પાટીલની પ્રતિમાનું અનાવરણ કરવાની સાથે ખાંડ મિલ પ્રોજેક્ટનું કરશે ઉદ્ઘાટન. બિહાર, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. તો બીજી તરફ અરબ સાગરમાંથી આવેલા શક્તિ વાવાઝોડાની ગુજરાત પર નહિવત અસર. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના આઠ જિલ્લામાં મધ્યમ વરસાદ. ચીનના દક્ષિણી ભાગમાં માતમો વાવાઝોડાના આજે આવવાની શક્યતા. હેનાન અને ગ્વાંગડોંગ પ્રાંતમાં ભારે પવન સાથે વરસાદ યથાવત.
વિશ્વ પેરા એથ્લીટ ચેમ્પિયનશિપમાં બારમા સંસ્કરણનો આજે અંતિમ દિવસ. ભારતનું છ ગોલ્ડ સહિત અઢાર મેડલ જીતી અત્યાર સુધીનું શ્રેષ્ઠ પ્રદર્શન. અને આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે રોમાંચક મેચ. ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કરી રહેલ ટીમ મજબૂત ઇરાદાઓ સાથે ઉતરશે મેદાનમાં. બપોરે ત્રણ કલાકે શરૂ થશે મેચ.